વડોદરા મહાનગરપાલિકાના નેતાજીનું હાસ્યાસ્પદ નિવેદન. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીનું હાસ્યાસ્પદ નિવેદન સામે આવ્યું છે. વડોદરામાં પૂરની સ્થિતિ બાદ ડોક્ટર શીતલ મિસ્ત્રીની સલાહ. તંત્ર પર આક્ષેપ કરવાના બદલે નાગરિકોએ તૈયારી રાખવી પડશે. લોકોએ જ પોતાના ઘરમાં ટ્યુબ રાખવી જોઈએ. મોટી સોસાયટીમાં તરાપા અને દોરડા રાખવા પડશે. નાગરિકોએ વરસાદ સાથે રહેતા શીખવું પડશે. જનતાએ જ જો બધું કરવાનું હોય તો શા માટે તમને બેસાડ્યા છે, આ સવાલ છે. શું વડોદરા મહાનગરપાલિકાના માથે નાગરિકોની જો કોઈ જવાબદારી છે જ નહીં? ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જનતાનો ગુસ્સો પણ નથી જોયો લાગતો. શરમ કરો ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂરથી પીડાતી જનતાની પડખે ઊભા રહેવાને બદલે આવી સલાહ આપવી કેટલી યોગ્ય?
પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે.
સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાયેલા છે. અલ્પેશ, શીતલ મિસ્ત્રી સલાહ આપે છે કે દોરડા રાખવા જોઈએ, ઘરમાં ટ્યુબ રાખવી જોઈએ. વડોદરામાં જ્યારે સ્થિતિ ખરાબ હતી ત્યારે પૂરમાં લોકોની પડખે તો ન આવ્યા, પરંતુ આવી સલાહો આપે છે અને આટલા હદ સુધીના હાસ્યાસ્પદ નિવેદન.
બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો જે રીતે ગઈકાલે મોડી રાત્રે શીતલ મિસ્ત્રીનું આ એક નિવેદન છે તે સામે આવ્યું છે. વડોદરાના જે નગરજનો છે તે ક્યાંક ને ક્યાંક ગુસ્સેથી ભરાયેલા છે. નગરસેવકો વચ્ચેનું ઘમાસાણ છે તે હજુ પણ અટકવાનું નામ નથી લીધું. ત્યાં વળી બળતામાં ઘી હોમતા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે શીતલ મિસ્ત્રી દ્વારા કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. ભવિષ્યમાં પૂરથી કેવી રીતે બચીશું, સરકાર દ્વારા જે બારસો કરોડ રૂપિયા રિવર ડેવલપમેન્ટ માટે ફાળવવામાં આવે છે તે ક્યાં તેનો ઉપયોગ કરીશું તેની કોઈ પણ માહિતી આપવાને બદલે ક્યાંક ને ક્યાંક જે સ્થાયી સમિતિના ચેરમેન છે તેઓ પ્રજાની પ્રજાની સામે વરસાદ સામે કઈ રીતે જીવતા શીખવું તે પરિસ્થિતિ સમજાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. દરેક ઘર દીઠ પાણીમાં તરવાની એક ટ્યુબ અને સોસાયટી દીઠ એક તરાપો તેમજ દોરડા વસાવી લેવા જોઈએ, આવું એક શરમજનક નિવેદન છે તે તેમના દ્વારા આપવામાં આવ્યું છે. જોકે હાલ તો આ નિવેદન છે તેમણે કયા કારણોસર આપ્યું તે નથી કહેવાય રહ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના જે નિવેદન છે તેમાંથી વડોદરા શહેરના જે નગરજનો છે તે ચોક્કસથી નારાજ થયા છે. કારણ કે એક તરફ વડોદરા શહેરે ચાર ચાર દિવસ પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો, ત્યારબાદ જે નેતાઓ છે તે કોઈ પણ લોકો સુધી પહોંચ્યા નતા અને હવે આ પ્રકારના નિવેદનબાજી જે જે સત્તાધીશો છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે, તેને જ લઈને ક્યાંક ને ક્યાંક લોકો છે તેમાં પણ બારોબાર રોષ છે તે જોવા મળી રહ્યો છે. જોકે હાલ તો મિસ્ત્રીના નિવેદન છે તેમણે પણ ભાજપમાં ભૂકંપ સર્જ્યો હોય તે પ્રકારનું અહીંયા લાગી રહ્યું છે, કારણ કે અનેક એવા ધારાસભ્યો છે જે આ પ્રકારના નિવેદનોથી સહેમત નથી. ધારાસભ્યો પણ કહી રહ્યા છે કે સરકાર દ્વારા ખૂબ જ સહાય છે તે આપવામાં આવી રહી છે, સાથે સાથે વધુ સહાયની પણ તેઓ સરકાર સમક્ષ માંગણી કરી.
જી
ત્યારે શીતલ મિસ્ત્રીનું આ નિવેદન છે તેને યોગ્ય ન ગણાવી અને ક્યાંક ને ક્યાંક તેઓની સાથે પણ નથી તેવું પણ સ્પષ્ટપણે તેઓ કહી રહ્યા છે. ત્યારે ચેરમેનની આ પ્રકારના નિવેદનથી હાલ તો લોકોમાં પણ રોષ છે અને ક્યાંક ને ક્યાંક જે નેતાઓ છે તે પણ આ પ્રકારના નિવેદનબાજીથી ક્યાંક ને ક્યાંક અળગા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.